હવે તમે લોકોએ ધોરણ બાર સાયન્સની પરીક્ષા પાસ કરી અને તમે લોકોએ જો એ ગ્રુપ રાખ્યું હોય અને તમારે ડિગ્રી એન્જિનિયરિંગમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ એસીપીસી છે એમાં ફોર્મ ભરેલું હતું. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એસીપીસી દ્વારા છે એ તમારા લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે ડિગ્રી એન્જિનિયરિંગ માટેનું જાહેર થઈ ગયું છે. તમારે લોકોને મોક રાઉન્ડની ચોઈસ ફિલિંગ પણ જાહેર થઈ ગઈ છે. ચોઈસ ફિલિંગ તમારે મોક રાઉન્ડની કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. અને બીજી વસ્તુ એ કે તમારે લોકોને તમારા રેન્ક મુજબ કઈ કઈ કોલેજ નાખવી જોઈએ એની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, વેટરનરી હોય, એગ્રીકલ્ચર હોય, તેની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે આ ચેનલને તમે વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં એક વસ્તુનું તમે ધ્યાન રાખો, આમાં હું તમને જે સમજાવવાનો છું એ રાઉન્ડનું નામ છે mock round. હવે મોક રાઉન્ડની તમે લોકો ચોઈસ ફિલિંગ કરશો અને મોક રાઉન્ડમાં તમને કોઈ પણ પ્રકારની કોલેજ મળી જાય છે તો એ કોલેજમાં તમારું એડમિશન ફાઇનલ કહેવાશે નહીં. આ પહેલાં ક્લિયર થઈ ગયું. એ કોલેજમાં તમારે કોઈ પણ પ્રકારની ફી નથી ભરવાની, કંઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વેરીફાઈની કંઈ જ પ્રોસિજર કરવાની થતી નથી. માત્ર ને માત્ર mock round છે એ તમારા કોના માટે છે? પ્રેક્ટિસ માટે જ છે કે જેથી તમને ખ્યાલ આવે કે ભાઈ આ વર્ષે તમને તમારા રેન્ક મુજબ કઈ કોલેજમાં એડમિશન મળી શકે એમ છે કે નહીં. માત્ર ખ્યાલ આવે ને તમારા માટે પ્રેક્ટિસ થાય અને તમે લોકો રાઉન્ડ વનમાં ન ભૂલ કરો એમના માટે જ છે. દર વર્ષે એસીપીસી દ્વારા mock round છે એ યોજવામાં આવે છે. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે લોકોએ એસીપીસી એટલું તમારે લખવાનું છે. હવે એસીપીસી તમારી સામે લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થાય છે. એમાં તમે લોકો બીઈ અને બીટેક ઉપર તમારે ક્લિક કરવાનું. એમાં તમે લોકો જોઈ શકશો નોટિસ નામનો એક સેક્શન આવ્યો છે. નોટિસ નામનો સેક્શન, એમાં તમારે વ્યૂ મોર ઉપર ક્લિક કરવાનું. હવે સૌથી પહેલું તમારે શું આવ્યું છે કે ભાઈ સાત છ બે હજાર ચોવીસના રોજ provisional J double E all India seat matrix for bachelor of engineering, એટલે કે જે ડબલ ઈ આધારિત આપણા ગુજરાતમાં જેટલી પણ કોલેજો છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. સીટ મેટ્રિક્સનો મતલબ શું થાય કે ભાઈ કઈ કેટેગરી માટે કેટલી સીટો અવેલેબલ છે એને કહેવાય સીટ મેટ્રિક્સ. ક્લિયર? પછી બીજું તમારે ટાઇટલ આવ્યું છે સાત છ બે હજાર ચોવીસ પ્રોવિઝનલ ગુજકેટ બેઝ, કે ભાઈ ગુજકેટ બેઝ તમને કઈ કઈ ડિગ્રી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે એની સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે. હવે સૌથી પહેલાં આપણે આને ઉપર ક્લિક કરીએ છીએ. હવે એની ઉપર ક્લિક કર્યું, તમારી સામે આ રીતની જે પીડીએફ છે એ પીડીએફ ઓપન થાય છે. હવે એ પીડીએફમાં કઈ કઈ બાબત મેન્શન કરેલી છે એ હું તમને બતાવી દઉં.
પહેલું તમારે આવ્યું છે તો કે ભાઈ ઇન્સ્ટિટ્યૂટનું નામ આવ્યું છે. પછી એમાં કયા કયા કઈ કઈ બ્રાન્ચ ચાલે છે, એક્ઝામ્પલ તરીકે આમાં તમને કહું છું તો કે ભાઈ સિવિલ એન્જિનિયરિંગ ચાલે છે આ કોલેજમાં, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ ચાલે છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ચાલે છે, ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ ચાલે છે, environment engineering and mechanical engineering એટલી બ્રાન્ચ ચાલે છે. હવે એઆઈ સીટીઈ એ અપ્રૂવ આપ્યું છે કે નહીં, તો એમાં અપ્રૂવનું સ્ટેટસ આપી દીધું તો કે હા ભાઈ. પછી સિવિલની કેટલી સીટો છે? દોઢસો, કોમ્પ્યુટરની પંચોતેર, ઇલેક્ટ્રિકલની કેટલી છે? દોઢસો સીટ, પછી ઇલેક્ટ્રોનિક્સની દોઢસો, એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગની પંચોતેર અને મિકેનિકલ એન્જિનિયરિંગની દોઢસો, ટોટલ થઈને સાડા સાતસો સીટ છે એ અવેલેબલ છે આ કોલેજમાં. પછી મેનેજમેન્ટ સીટ તો કે ભાઈ ગુજકેટ જે ડબલ ઈ અને એનઆરઆઈ એ કેટલી છે? એ આપી છે. પછી સ્ટેટ કોટાની સીટ, સ્ટેટ કોટાની કેટલી સીટો છે એ પણ આમાં તમને માહિતી આપી દીધી છે. ટીએફડબલ્યુએસ એટલે કે ટ્યુશન ફી વેવર સ્કીમ, એની અંદરમાં કેટલી સીટો આવે છે એ પણ તમને આપી દીધી છે. હવે ટીએફડબલ્યુએસ શું છે એ મેં તમને અગાઉ વિડીયો બનાવીને સમજાવી દીધું છે. ગવર્મેન્ટ સીટ કેટલી છે એટલે ગવર્મેન્ટ એમાં એડમિશન કરી સીટ કેટલી છે એની માહિતી આપવામાં આવી છે. પછી ગુજકેટ બેઝની કેટલી સીટો છે, કઈ કેટેગરી માટે એ સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ કયો છે તો કે ભાઈ સુરત. ફેસિલિટી તો કે ભાઈ એમાં ફેસિલિટી તો બોયઝ હોસ્ટેલ છે તો કે હા, ગર્લ્સ હોસ્ટેલ છે તો કે હા, મેસ એટલે કે જમવાની સુવિધા છે કે નહીં તો કે હા, અને ટ્રાન્સપોર્ટેશન તો કે ભાઈ નો. પંદરસો રૂપિયા છે એ બોયઝ માટે અને ગર્લ્સ માટે એક પણ રૂપિયો ભરવાનો નથી જો તમને આ કોલેજમાં એડમિશન મળે છે તો. એ રીતે તમે ટોટલી કોલેજ છે આમાં પચીસ પાનાની પીડીએફ આપી છે. તમારે જે કોલેજમાં લેવાની ઈચ્છા હોય, જે બ્રાન્ચમાં લેવાની ઈચ્છા હોય તો એની તમારે કોલેજની પસંદગી પહેલાં તમારે કરી લેવાની. એટલું કામ થઈ જાય પછી તમારે લોકોને ફરીથી ગૂગલ ક્રોમમાં આવી જવાનું. એમાં તમારે જલ એસીપીસી એવું તમારે ટાઈપ કરવાનું, એટલે જલ એસીપીસી એટલું તમારે લખવાનું. ક્લિયર થઈ ગયું? હવે એટલું લખશો એટલે તમારી સામે આ રીતનું જો પેજ ઓપન થશે. આ તમારે ગુજ એસીપીસી છે અને જલ એસીપીસી, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું. તમારી સામે આ રીતની વેબસાઇટ છે ઓપન થાય છે. એમાં તમે લોકો જોઈ શકો છો એડમિશન કમિટીનું વેબસાઇટ. હવે એની ઉપર તમારે સૌથી પહેલાં ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરો છો એટલે તમારે લોકો જોઈ શકો છો સર્ક્યુલર આવ્યું છે, લેટેસ્ટ ન્યૂઝ આવ્યું છે. એમાં તમારે લોકોએ બીઈ અને બીટેક ઉપર ક્લિક કરવાનું છે. હવે જુઓ તમારી સામે છે એ ચાર ઓપ્શન ઓપન થાય છે. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન લિંક ઓપન થયું છે, ચોઇસ ફિલિંગની હેલ્પ આવી છે, મેરિટ રેન્ક સર્ચ આવ્યું છે. એટલે તમારે લોકોને મેરિટ રેન્ક સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું. એમાં તમારે તમારો એપ્લિકેશન નંબર નાખવાનો અને આ કેપ્ચાનો સરવાળો કેટલો થાય એ નાખીને સર્ચ ઉપર ક્લિક કરવાનું. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારો રેન્ક કેટલામો છે ગુજરાતમાં એ તમને બતાવી દેશે. એ રેન્ક આવી જાય એના પછી તમારે લોકોએ ચોઇસ ફિલિંગ કરવાની થશે. આ પહેલાં તમને ક્લિયર થઈ ગયું. હવે ચોઇસ ફિલિંગની હેલ્પ એની ઉપર તમે ક્લિક કરશો તો તમારે કઈ બ્રાન્ચમાં, તમને તમારે એવું મન છે કે ભાઈ મને નહીં, મારે સિવિલમાં જ લેવું છે અથવા તમારે કોમ્પ્યુટર બ્રાન્ચમાં જ લેવું છે, તો તમારે આમાં ગોતવાનું. પહેલાં માની લો કે સિવિલ એન્જિનિયરિંગ છે, સિવિલ એન્જિનિયરિંગ હવે ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ તમે ગોતો છો તો કોઈ ગવર્મેન્ટ કોલેજ છે તો મારે ગવર્મેન્ટમાં લેવું છે એ પ્રમાણે. ડિસ્ટ્રિક્ટમાં આપણે એક્ઝામ્પલ તરીકે આપણે ગાંધીનગર રાખીએ.
અને એસીપીસીનો રેન્ક. તો તમે ખાલી સર્ચ ઉપર ક્લિક કરો તો તમને આમાં ખ્યાલ આવી જાય કે ભાઈ છેલ્લે જો ગવર્મેન્ટમાં કેટલા રેન્કે અટક્યું હતું એ પણ તમને ખ્યાલ આવી ગયો. એટલે તમારો રેન્ક હોય તો તમારે એ કોલેજ નાખવી કે નહીં એ પ્રમાણે તમને ખ્યાલ આવી જાય. હવે એક્ઝામ્પલ તરીકે આપણે સિવિલ નહીં, આપણે કોમ્પ્યુટર રાખીએ તો કોમ્પ્યુટર એન્જિનિયરિંગ રાખ્યું. હવે માની લો કે આપણે ગાંધીનગર છે, ગાંધીનગર. હવે એમાં આપણે પ્રાઇવેટ પસંદ કરીએ છીએ. ક્લિયર? અને સર્ચ ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિયર થઈ ગયું? એટલે સર્ચ ઉપર ક્લિક કરશો તમે લોકો આમાં જોઈ શકો છો કેટલા કેટલા રેન્કે બંધ થયું, પીડીઈયુ છે તો એ કોલેજમાં કેટલા રેન્કે મળ્યું હતું, કેટલા રેન્કે શું છે, એ તમામે તમામ માહિતી આમાં મળી જશે. ક્લિયર થઈ ગયું? તમારે ચોઈસ ફિલિંગ હેલ્પમાં જઈને એટલું કરવાનું રહેશે. અને પહેલાં તમારે શું કરવાનું? પહેલાં તમારે આ રાઉન્ડમાં mock round જે છે એની ચોઈસ ફિલિંગ કરતાં પહેલાં એ નક્કી કરી લેવાનું કે તમારે કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું છે, સિવિલમાં લેવું છે, મિકેનિકલમાં લેવું છે, ઇલેક્ટ્રિકલમાં લેવું છે, એ તમારે પહેલાં નક્કી કરી લેવાનું. હવે એ તમે લોકો નક્કી કરી લેશો એટલે પછી ભાઈ તમારે કયા કયા સિટીમાં જવું છે, ગવર્મેન્ટ કેટલી નાખવી છે, પ્રાઇવેટ કેટલી નાખવી છે એ તમે જોઈ શકશો. ક્લિયર થઈ ગયું? માની લો કે એસીપીસી રેન્ક તમારો જેટલો હોય, માની લો કે હું એન્ટર કરું છું પચીસો. ક્લિયર થઈ ગયો? અને હું સર્ચ ઉપર ક્લિક કરું છું તો મને બતાડશે કે ભાઈ પચીસો રેન્ક ઉપર કઈ કઈ કોલેજ છે એમાં ગયા વર્ષે અટક્યું હતું, એટલા રેન્કે તમને મળી શકે, તો એ કોલેજ તમારે નાખી દેવાની. ક્લિયર થઈ ગયું? માની લો કે આમાં મને છે પીડીઈયુ નથી બતાવતા કે ભાઈ આપણે ગાંધીનગરમાં એવી છે પ્રાઇવેટ, એમાં નથી બતાવતા, તો પણ એ તમારે એડ કરી જ દેવાની. ક્લિયર થઈ ગયું? મેક્સિમમ પ્રમાણમાં પેલી એ વાત તમારે ધ્યાનમાં રાખીએ, પછી તમારે મેક્સિમમ પ્રમાણમાં ચોઈસ ફિલિંગમાં એડ કરવાની છે. મેક્સિમમ કોલેજ એડ કરો, એમાં કોઈ તમારે મર્યાદા નથી કે ભાઈ તમારે એટલી જ કોલેજ નાખવાની છે, પાંચ કોલેજ જ નાખવાની છે, છ કોલેજ નાખવાની છે, સાત કોલેજ નાખવાની છે. જેટલી તમારે કોલેજ એડ કરવી હોય એટલી તમે લોકો કરી શકશો. આ પહેલાં તમને ક્લિયર થઈ ગયા આ વસ્તુ, તમારે ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી એ તમને સમજી ગયું. જે બ્રાન્ચ હોય બ્રાન્ચ તમને બધું અવેલેબલ બતાવે જ છે આમાં. પછી એમાં તમારે કઈ ગવર્મેન્ટ જોતી હોય ગવર્મેન્ટ, પ્રાઇવેટ જોતી હોય તો પ્રાઇવેટ. ક્લિયર? પચીસો રેન્ક આમાં જોઈ શકો છો કે ભાઈ આ છવ્વીસો તેતાલીસ રેન્ક અટકું છે કોમ્પ્યુટરમાં, એ પણ તમે લોકો જોઈ શકો છો. અને એ રેન્ક મુજબ તમારે ચોઈસ ફિલિંગમાં વધુમાં વધુ કોલેજ એડ કરવાની છે. હવે સૌથી પહેલાં તમારે લોકોને કોમન રજિસ્ટ્રેશન ફોર એસીપીસી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં રજિસ્ટ્રેશન હશે, એપ્લિકેશન ફોર્મ હશે અને ચોઈસ ફિલિંગ હશે. એ નાખીને તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરો એટલે તમારી સામે જો આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમને શું બતાવશે? ટોટલ અવેલેબલ ચોઈસ અગિયારસો પચીસ ચોઈસ છે, એ એટલી કોલેજો તમારી પાસે છે. ફિલ્ડ ચોઈસ, તમે કેટલી ચોઈસ ભરી છે તો કે ઝીરો. અનફિલ્ડ ચોઈસ તો કે તમે હજી ચોઈસ નથી ભરી એવીની સંખ્યા કેટલી? અગિયારસો પચીસ. અને ચોઈસનું સ્ટેટસ કેવું છે? અનલોકિંગ. આ લોગિન કરીને પાસવર્ડ નાખશો તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થાય છે. પછી તમે લોકો જોઈ શકો છો તમારે ચોઈસ ફિલિંગનો આ રીતે ઓપ્શન આવે છે. પહેલાં તમારે લોકોને તમારું પ્રોફાઇલ જોઈ લેવાનું. પ્રોફાઇલ તમે લોકો જોઈ લેશો એટલે તમને નીચે બતાવશે રેન્ક ડિટેલ્સ. તો રેન્ક ડિટેલમાં તમે જોઈ શકો છો તો કે બીઈ અને બીટેકનો ઓલ ઇન્ડિયામાં રેન્ક કેટલો છે અને સ્ટેટમાં તમારે ગુજકેટ બેઝ રેન્ક કેટલો છે એ તમે જોઈ શકો છો. પછી ક્વોલિફિકેશન ડિટેલમાં તમારે નીચે એક તમારે આવશે. પછી જો તમે લોકો ટીએફડબલ્યુએસ સીટ છે, ટીએફડબલ્યુએસ માટે તમે એપ્લાય કરી કર્યું છે કે નહીં, તો કે યસ હોય તો યસ અને નો હોય તો નો.
ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પછી તમે લોકો જોઈ શકો છો, પણ તમારે શું કરવાનું? તો કે તમારે લોકોને ચોઈસ ફિલિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ ચોઈસ ફિલિંગ નામનો ઓપ્શન તમને દેખાય છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે એની ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થાય છે. ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ તમારે પસંદ કરવાનો છે, કયું ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ છે એ બધી વસ્તુ તમારે પસંદગી કરવાની છે. જો ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ તમારે આમ જોવાનું છે, ઇન્સ્ટિટ્યૂટનું નેમ જોવાનું છે, પછી તમારે લોકોને એડ્રેસ અને ટાઈપ પણ તમે લોકો જોઈ શકો છો. પણ તમને આમાં ચોઈસ બતાવશે, તમારે જે કોલેજ જોતી એમાં એડ ઉપર ક્લિક કરવાનું. એડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી જેટલી પણ કોલેજીસ હશે એ તમારી ઉમેરા ઉમેરાતી જશે. ક્લિયર થઈ ગયું? હવે એટલી ઉમેરાઈ જાય પછી તમારે લોકોને છે ને સેવ અને નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરતું જ જવાનું. સેવ અને કન્ટિન્યુ, અને તમે બહાર નહીં કરવું છે, સેવ અને ગો ટુ હોમ, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિયર થઈ ગયું? હવે એટલું ક્લિક કરશો ને પાછા તમે ડેશબોર્ડમાં આવી જશો, તો એમાં તમે જોઈ શકો છો ટોટલ અગિયારસો પચીસ, તમે ભરી કેટલી? નવ ચોઈસ. હવે અનફિલ્ડ ચોઈસ કેટલી છે? અગિયારસો સોળ અને અનલોક છે, એટલે એ તમારે ચોઈસ લોકિંગની પ્રક્રિયા કરી દેવાની. ક્લિયર? ચોઈસ લોકિંગ છે એ તમારે જોઈ લેવાનું, ચોઈસ લોક તમારે કરી દેવાની. ક્લિયર થઈ ગયું? હવે તમારી સામે આ ટાઈમ ટેબલ છે એ ઓપન થઈ ગયું છે. ટાઈમ ટેબલમાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો. શું જોઈ શકો છો? તો કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ સાત તારીખે જાહેર થયું. હવે revise final list of institute, હવે કઈ કોલેજમાં કેટલી સીટો ખાલી છે, સાત છના રોજ છે. હવે તમારે ચોઈસ ફિલિંગ માટે સાતથી લઈને દસ તારીખ સુધી તમે લોકો કરી શકશો. ક્લિયર? એટલે દસ તારીખ સુધી તમારે ચોઈસ ફિલિંગ આખી આખી કરી દેવાની. પછી મોક રાઉન્ડનું રિઝલ્ટ તેર છના રોજ તમારું આવશે, એ આવશે ત્યારે પણ હું તમને અપડેટ કરી દઈશ. ક્લિયર થઈ ગયા વસ્તુ? આમાં તમને જો કોઈને પણ કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.